હજુ ઘણા બધા ખેડૂત મિત્રો છે કે જેમને ખબર નથી પડતી કે ભાઈ માર્ગદર્શન લેવાની સિસ્ટમ શું છે. આપણે અનેક વખત કહી ચૂક્યા છીએ કે પ્રથમ મોબાઈલ જે છે નંબર લઈ અને વોટ્સએપથી મેસેજ કરવાનો છે, કોઈ પણ સંજોગોમાં ફોન કરવાનો થતો નથી. રોજના આવા અસંખ્ય ફોન આવે છે, સાંભળો એટલે સમજાઈ જશે. સાંભળો.
Hello.
Number block, number block. આ એક કેસેટ બોલે છે, કારણ કે રોજની કેસેટ મારે ફેરવવી જ પડે. તમારા જેવા લગભગ 50 ફોન હાંજે આવે એટલે કોમ્પ્યુટરની ઘોડે જ કેસેટ બોલી જાય. નંબર બ્લોક શું કામ એને કયો જી?
હા, અને
શું કામ એને કયો? નંબર શું કામ બ્લોક થાય એમ બોલો ને.
હા, રમણીકભાઈ.
હા, એ રમણીકભાઈ પછી વાત કરશે. અત્યારે રમણીકભાઈનું કોમ્પ્યુટર બોલે છે કે નંબર બ્લોક, નંબર બ્લોક. શું કામ બ્લોક થાય એ કયો?
હા, નંબર શું કામ બ્લોક થાય?
તમને ખબર હોવી જોઈએ, મને હું પૂછો છો? નંબર બ્લોક કાંઈ બોલવાનું થતું નથી, મૂકો ફોન.
ઈ તો બરોબર હે સાહેબ. હા હા.
નંબર બ્લોક. હા, શું કામ એ ગોતી કાઢજો. હા, હેરાન જ કરો છો, ધંધો બીજો કાંઈ છે જ નહીં. યુટ્યુબમાં વાંચો ને સમજો ને પેલા બરાબર કે માર્ગદર્શન આપીએ છીએ પણ પત્તર નથી ખાંડવાની, તો ખબર હોવી જોઈએ તમને. હા, 18મો ફોન છે, હવે 11 વાગ્યા ત્યાં.
ના ના, એ
મૂકો અને નંબર બ્લોક. આવજો, બીજી વાર ફોન ન કરતા, કરશો તો લાગશે નહીં. હા,
ખેડૂતો ભૂલ કરે એ તો સમજ્યા, પણ એડવોકેટ કક્ષાની વ્યક્તિઓ જે છે એ પણ નથી સમજતા.
વકીલ બોલું સાહેબ.
બોલો ને.
રમણીકભાઈ બોલો હો.
હા, રમણીકભાઈ બોલું છું.
હવે અમારે
વકીલ સાહેબ, આપણી સિસ્ટમ શું છે? તમને નંબર ક્યાંથી મળ્યો?
વોટ્સએપમાંથી.
તો ખેડૂતો માટે ને વકીલો માટે બધાય માટે નિયમો સરખા જ છે ને વકીલો માટે તો વધારે વ્યવસ્થિત હોવા જોઈએ. આપણે કોર્ટમાં જાય તો કેમ આપણી પાસે વધારે કાયદાનું પાલન કરવાની આશા રાખે કોર્ટ? એમ એમ સિસ્ટમ આપણી શું છે એ જરા જાણી લો.
હા હા, 8 વાગ્યાની છે.
સિસ્ટમ ડાયરેક્ટ ફોન કરવાની છે જ નહીં. વોટ્સએપથી મેસેજ કરી, કોન્ટેક્ટ કરીને પછી વાત કરવાની છે.
હા હા.
હા,
કોઈ સમજતા જ નથી. સાંજ પડે આવા અસંખ્ય ફોન આવે છે. એમ કહો કે લગભગ ત્રાસી જવાય એટલી હદે આવે છે. જેમ જેમ વ્યાપ વધતો જાય છે એમ મારે બ્લોક કરવાની, નંબર કરવાની સંખ્યાઓ જે છે એ પણ વધતી જાય છે. આવા ફોન જે છે એ રોજના અસંખ્ય આવે છે.
હા,
જો બીજો સાંભળો.
નમસ્તે રમણીકભાઈ.
નમસ્તે. હું નંબર હમણાં બ્લોક કરી નાખીશ. નમસ્કાર જેટલા કરો એટલા કરી નાખો એટલે કામ પૂરું થઈ જાય. હાલો, શું છે?
ખેડૂત મિત્રો, મારો મોબાઈલ નંબર 98981 04494 છે. એમાં કોઈએ ડાયરેક્ટ ફોન કરવાનો નથી, કોઈ પણ સંજોગોમાં ફોન કરવાનો નથી. તમારે માર્ગદર્શન લેવું હોય, રૂબરૂ મળવું હોય, તાલીમ કેમ્પમાં આવવું હોય, જે કાંઈ તમારો પ્રશ્ન હોય, તમારે પૂછવાનું હોય, તો એના માટે તમારે વોટ્સએપમાં જઈ અને 98981 04494 વોટ્સએપમાં જઈને મેસેજ કરવાનો છે. તમારા મેસેજનો હું તમને અચૂક જવાબ આપીશ, પરંતુ જો ડાયરેક્ટ ફોન કર્યો છે તો નંબર બ્લોક થઈ જશે, એ ધ્યાનમાં રાખજો, કારણ કે રોજના આવા અસંખ્ય ફોન આવે છે. એ
હલો,
હાલો, રમણીકભાઈ બોલો.
વધારે સાંભળો.
હમ
હવે રમણીકભાઈ, એક આપણે દસ્તાવેજ કરાયો છે.
ભલે ને કરાવ્યો હોય દસ્તાવેજ, તારે હું લેવા દેવા દસ્તાવેજ કરાવ્યા એનાથી?
પણ એમાં મારી વાત,
મારે તો ઈ સાંભળો, મારી વાત સાંભળો પેલા તમે.
મારે વાત મારો શું? બોલો બોલો.
તમને લોકોને અકલ કેમ નથી આવતી કે યુટ્યુબ જોયા પછી રમણીકભાઈને મેસેજ કરવાનો છે, સીધા ફોન નથી કરવાના.
હા, ફોન કરો.
આવી બુદ્ધિ કેદી આવશે?
બરોબર.
હે, ડાયરેક્ટ ફોન નંબર હાથમાં આવી ગયા એટલે ઘુમેડા ઘુમેડ થઈ જાવ સીધા.
હા.
માહિતી આપું છું, મફત માર્ગદર્શન લેવાની કઈ સિસ્ટમ હોય કે ન હોય?
ના ના, એવું હોય હોય.
તો સિસ્ટમમાં રહ્યો ને, શું કામ નથી રહેતા? કે આદત પડી છે?
અમને હું બીજા આમ આમ ભરમાવે એટલે સાચું છે ખોટું છે એટલે એમાં એમને એમ થાય.
અરે તેલ લેવા ગયા આમથી આમ ભરમાય. હું કહું એની વાત સમજો ને પેલા.
હા હા.
માર્ગદર્શન લેવાની સિસ્ટમ શું છે?
યુટ્યુબ ના માધ્યમથી એટલે બરોબર.
વોટ્સએપમાં મેસેજ કરવાનો, વોટ્સએપમાં મેસેજ કરવાનો. હવે તો હું નંબર બ્લોક કરી નાખીશ. નામ બોલો તમારું, શું નામ?
વિજયભાઈ.
વિજયભાઈ ગયા હવે. ખેડૂત મિત્રો, તમારી પાસે મારો મોબાઈલ નંબર છે, એ વોટ્સએપ દ્વારા તમારે મેસેજ કરવાનો છે, એનો જવાબ તમને અચૂક મળશે. નિયમમાં રહેશો તો આ સેવાનો લાભ મળશે, નિયમ ભંગ કરશો તો નંબર બ્લોક થશે.